જય શ્રી કૃષ્ણ. 252 વૈષ્ણવની વાર્તામાં આપ સભ્ય વૈષ્ણવોનું સ્વાગત છે. ગયા ભાગમાં આપણે એક વેશ્યાની છોકરી એમની વાર્તા કરી હતી. આજે આપણે શ્રી ગુસાઈજીના સેવક Vaghaji Rajput, જે ગુજરાતમાં રહે છે, એમની વાર્તા કરીશું. આ વાઘાજી રાજસ ભક્ત છે. લીલામાં એમનું નામ ચારુમતી છે. તે મંદોન્મત્તાના ભાવરૂપ છે. તેમને એક સખી છે જેનું નામ ચારુમુખી છે. તે અહીં વાઘાજીની સ્ત્રી થાય છે. બંનેમાં ખૂબ સ્નેહ છે. બંને શ્રી ઠાકોરજીની અંતરંગ સખી છે. ગુજરાતના એક ગામમાં બે રાજપૂતને ત્યાં એ બંને જન્મે છે. તેમના માતા પિતા બંનેના લગ્ન 8-10 વર્ષની વયે કરે છે. પછી મોટી થઈને સ્ત્રી પોતાના ઘરે આવે છે. વાઘાજીની સ્ત્રી ઘણી સુપાત્ર, લાયક, પતિવ્રતા છે. તે તેની આજ્ઞામાં રહે છે. વાઘાજી 20 વર્ષની વયે રાજ્યમાં નોકરીએ રહે છે. એક દિવસ શ્રી ગુસાઈજી દ્વારિકાજી પધારી રહ્યા છે, ત્યારે માર્ગમાં રાજપૂતનું ગામ આવે છે, જ્યાં શ્રી પ્રભુ મુકામ કરે છે. વાઘાજી શ્રી ગુસાઈજી સાથે રથ, ઘોડા અને ઘણા માણસોને જોવે છે. ત્યારે વાઘાજી શ્રી પ્રભુના માણસને પૂછે છે કે આ કયા રાજાની ફોજ આવી છે, આજે શું છે? ત્યારે એક વ્રજવાસી તેને કહે છે કે આ રાજા નથી, રાજાના પણ રાજા મહારાજાથી રાજ છે, આચાર્ય છે, જગતગુરુ છે. મોટા મોટા રાજા એમના સેવક છે. વાઘાજી તેમના નામ અંગે પૂછે છે અને એ પણ પૂછે છે કે ક્યાં રહે છે. ત્યારે વ્રજવાસી કહે છે કે તો શ્રી વિઠ્ઠલનાથજી શ્રી ગુસાઈજી છે, શ્રી ગોકુલાધિપતિ છે. ત્યારે તેને શ્રી પ્રભુના દર્શન માટે તાલાવેલી થાય છે. વાઘાજી વ્રજવાસીને કહે છે કે તમે મને એમના દર્શન કરાવશો? વ્રજવાસી કહે છે કે જુઓ, પેલા ઊભા છે. ત્યારે વાઘાજી જુએ છે તો સાક્ષાત શ્રી ગોવર્ધનધર ઊભા છે. આવું સ્વરૂપ, તેજ, પ્રતાપ તેને જોયો. તે આવીને તેમને વિનંતી કરે છે કે મહારાજ, કૃપા કરીને મને આપનો સેવક કરો. આજે મારો ભાગ્યોદય થયો કે મારું ભાગ્ય જાગ્યું, જેથી સાક્ષાત કોટી કંદર્પ લાવણ્ય, કરોડો કામદેવની સુંદરતા જેવા પૂર્ણ પુરુષોત્તમના દર્શન થયા. શ્રી પ્રભુએ તેને દેવી જીવ જાણીને લીધો. તે વિનંતી કરે છે કે મહારાજ, મારા ઘરે પધારીને મારી સ્ત્રીને પણ શરણે લ્યો. શ્રી પ્રભુ તેનો ખૂબ આગ્રહ જોઈને કૃપા કરીને તેના ઘરે પધારે છે. સ્ત્રીને નામ સંભળાવે છે. પછી બંનેને ઉપવાસ કરાવીને બીજે દિવસે નામ નિવેદન કરાવે છે. પછી વાઘાજી વિનંતી કરે છે કે મહારાજ, કૃપા કરીને ભગવત સેવા પધરાવી આપો, જેથી અમે સેવા કરીએ. શ્રી પ્રભુ એમને ભગવત સેવા પધરાવી આપે છે. તેના ઘરની પાસે એક વૈષ્ણવ રહે છે.
જે શ્રી પ્રભુનો સેવક છે. એથી શ્રી પ્રભુ વાઘાજીને આજ્ઞા કરે છે કે આ વૈષ્ણવ પાસેથી બધી સેવાની રીત પૂછી લેજો. પછી શ્રી ગુસાઈજી ત્યાંથી વિજય કરે છે. આ રાજપૂત એ વૈષ્ણવ પાસે સેવાની બધી રીત શીખે છે. Vaghaji Rajput અને એની સ્ત્રી બંને જણ શ્રી ઠાકોરજીની સેવા સારી રીતે કરે છે. સામગ્રી ઘણી સુંદર નવી નવી કરીને શ્રી ઠાકોરજીને ધરે છે. રોજ વૈષ્ણવ કદાચ ન આવે તો તે દિવસ ઉપવાસ બંને કરે છે. મહાપ્રસાદ બધો ગાયને ખવડાવી દે છે અને બંને ભૂખે સૂઈ રહે છે. આવો તે નિયમ લે છે. વાઘાજી રાજદરબારમાં નોકરી કરે છે. એક દિવસ શ્રી ઠાકોરજી માટે ચણાની દાળની તવાપૂરી કરે છે. સવારે ઉઠીને એક વૈષ્ણવને નોતરે છે. તે શ્રી ઠાકોરજીને શૃંગાર કરીને શૃંગાર ભોગ ધરીને બહાર આવે છે. એટલામાં રાજદરબારેથી એક માણસ આવે છે અને કહે છે કે રાજાની સવારી હમણાં જ શિકારે જઈ રહી છે અને તમને જલ્દી બોલાવ્યા છે. તે તેની સ્ત્રીને કહે છે, હું તો રાજાની અસવારીમાં જાઉં છું, તે મોડેથી આવીશ. તું શ્રી ઠાકોરજીને રાજભોગ ધરાવીને, ભોગ સરાવીને, આરતી અનવસર કરીને ફલાણા વૈષ્ણવને નોતર્યા છે, તેમને તું મહાપ્રસાદ લેવડાવી લે છે. એમને તો હું કહેતો જાઉં છું કે જલ્દી આવી રહેજો, તે આવશે. પછી મહાપ્રસાદ ઢાંકી રાખજે, હું આવીશ ત્યારે આપણે બંને સાથે મહાપ્રસાદ લઈશું, એમ કહે છે. પછી તે વસ્ત્ર પહેરીને શસ્ત્ર સજ્જ થઈને ઘોડા પર ઝીલ પલાળે છે. પછી તે અશ્વારૂઢ થઈને નીકળે છે. માર્ગમાં વૈષ્ણવનું ઘર આવે છે. ત્યાં જઈને તેને બૂમ પાડે છે કે તમે જલ્દી ઘરે જઈને મહાપ્રસાદ લેજો, હું તો રાજાની અસવારીમાં જાઉં છું. પછી સ્ત્રી શ્રી ઠાકોરજીને ભોગ સમર્પે છે. તેની પાસે થોડુંક જ ઘી છે, તે શ્રી ઠાકોરજીને સમર્પે છે. પછી પેલો વૈષ્ણવ જલ્દી આવીને ત્યાં બેસી રહે છે. વાઘાજી રાજપૂતને શ્રી ઠાકોરજી અસવારીમાં જણાવે છે કે તવાપુરીમાં ઘી થોડુંક સરખું છે, જેથી મારા ગળામાં ખૂંચે છે, તે હું કેવી રીતે આરોગું? વાઘાજી ઘોડાને તરત જ ઘર ભણી વાળીને એડી મારીને બે ચાર ચાબુક લગાવી દે છે. ઘોડો વેગેથી દોડે છે અને વાયુ વેગે ઘરે આવે છે. વાઘાજી ઘોડા પરથી ઉતરીને ઘરમાંથી ઘીનું વાસણ લઈને બજારમાંથી ઘી લાવીને ઘરમાં આવીને ટેરો સરકાવીને આંખ બંધ કરીને કટોરામાં ઘી ભોગ ધરે છે. પછી તે તરત જ ઘોડે ચડીને રાજાની અસવારી ભેગો થાય છે. તેને ઉતાવળમાં મોજડીની સૂધ પણ રહેતી નથી. પાછળથી સૂધ આવે છે કે અરે, હું મોજડી પહેરીને મંદિરમાં ગયો એ યોગ્ય નહીં કર્યું.
પેલો વૈષ્ણવ ત્યાં બેઠો છે. તે જોવે છે કે મોજડી પહેરી વાઘાજી મંદિરમાં જાય છે. એને આચારનું ભાન નથી, તેથી અત્યાર સુધી તો વગર જાણીએ મહાપ્રસાદ લીધો તે લીધો, પણ હવે લેવો યોગ્ય નથી. આમ વિચારીને તે ત્યાંથી ચૂપચાપ ઉઠીને પોતાના ઘરે જાય છે. સ્ત્રીને તે બધી વાત કહે છે અને કહે છે કે વાઘાજી કે એની સ્ત્રી બોલાવા આવે તો સુખેથી ના કહેજો, એ તો મહાપ્રસાદ લઈને કોઈક ગામે લૌકિક વ્યવહાર કાર્ય માટે ગયા છે એમ કહેજે. પછી વાઘાજીની સ્ત્રી આ વાતથી અજાણ છે. એ તો રસોડું સાફ કરે છે. એ પછી ભોગ સરાવવા આવે છે. તેને મંદિરમાં ઘીની કટોરી ભરેલી જણાય છે. તેને નવાઈ લાગે છે કે આ શું, શ્રી ઠાકોરજી તો એ કંઈ નહીં લાવ્યા હોય. પછી તે રાજભોગ સરાવે છે. આરતી અનોસર કરી બહાર આવીને જુએ છે તો પેલા વૈષ્ણવ નહોતા. તે બારણે આવીને બૂમ પાડે છે, પણ કોઈ બોલતું નથી. પછી તે વૈષ્ણવના ઘરે તેને બોલાવવા જાય છે. બે ચાર બૂમો પાડે છે. પેલા વૈષ્ણવની સ્ત્રી અંદરથી કહે છે કે એને તો કંઈ ઉતાવળનું કામ હતું, તેથી ઘરે મહાપ્રસાદ લઈને કોઈક ગામે ગયા છે. ત્યારે આવીને મહાપ્રસાદ ઢાંકીને એ બીજી સેવામાં લાગે છે. પછી ઉત્થાપન વેળાએ વાઘાજી ઘરે આવે છે અને એની સ્ત્રીને પૂછે છે કે પેલા વૈષ્ણવે મહાપ્રસાદ લીધો? તે તેને ના કહે છે, એ તો અહીં આવી બેઠા હતા. રાજભોગ ધરીને હું બહાર આવી ત્યારે તેઓ બેઠેલા હતા. રાજભોગ સરાઈ ગયો ત્યારે જોયું તે નહોતા. પછી આરતી અનોસર કરીને એને ઘરે ગઈ ત્યારે તેમની સ્ત્રીએ કહ્યું કે એ તો મહાપ્રસાદ લઈને કોઈ ગામે ગયા છે. પછી ઘરે આવીને મેં તો મહાપ્રસાદ ઢાંકીને રાખ્યો છે. પછી સ્ત્રી પૂછે છે કે કોણ જાણે મંદિરમાં ઘીની કટોરી કોણ ધરી ગયું? ત્યારે વાઘાજી કહે છે કે મને શ્રી ઠાકોરજીએ જણાવ્યું કે લુખી તવાપુરી મારા ગળામાં ખૂંચે છે, ઘી થોડું છે, તેથી તરત જ આવીને ઘી ધરીને હું પાછો અસવારીમાં ગયો ત્યારે પેલા વૈષ્ણવે જોયું લાગે છે. ઉતાવળમાં મને મોજડીની સૂધ ન રહી અને મોજડી સાથે જ મંદિરમાં જઈને મેં ઘી ધર્યું. મને ત્યાં ગયા પછી પાછળથી એની જાણ થઈ. ત્યારે મને મનમાં વિચાર આવ્યો કે ક્યાંક આ વૈષ્ણવના મનમાં આ વાત નહીં આવી જાય. એ જ થયું. તેઓ આચારનો વિચાર કરીને પાછા ચાલ્યા ગયા. પછી વાઘાજી ફરી એ વૈષ્ણવને બોલાવવા એના ઘરે જાય છે, પણ તે ઘરમાં મળતો નથી. એ તો આવ્યા નથી, કોને ખબર ક્યાં ગામે ગયા છે એમ વૈષ્ણવની સ્ત્રી કહે છે. ક્યારે આવશે એ પણ કહ્યું નથી એમ તે જણાવે છે.
એથી વાઘાજી ઘરે પાછા ફરે છે. પછી શ્રી ઠાકોરજી પોઢે છે. પછી સેવામાં પહોંચી સ્ત્રી કહે છે કે આ મહાપ્રસાદ ગાયને ખવડાવી દો. તે એમ કરે છે. બંને ભૂખ્યા સૂઈ રહે છે. વાઘાજી સ્ત્રીને ખીજાય છે અને કહે છે કે ઘી થોડુંક જ કેમ ધર્યું? શ્રી ઠાકોરજીને ત્યાં સુધી પધારવું પડ્યું, જેથી આટલી ઉપાધિ થઈ. ત્યારે સ્ત્રી કહે છે કે હું તો રોજ ધરું છું, તે જ પ્રમાણે ધર્યું હતું. તે પછી સવારે ઉઠીને ફરી રસોઈ કરીને શ્રી ઠાકોરજીને ભોગ ધર્યો. પછી ફરી વાઘાજી પેલા વૈષ્ણવને બોલાવવા જાય છે, પણ તે મળતા નથી. આમ સંધ્યા સુધીમાં 2-3 વાર તે વૈષ્ણવને બોલાવવા જાય છે. બીજે દિવસે પણ મહાપ્રસાદ ગાયોને ખવડાવી દેવો પડે છે અને બંને ભૂખ્યા સૂઈ રહે છે. પછી પેલા વૈષ્ણવના શ્રી ઠાકોરજી પેલી સ્ત્રીને કહે છે કે હું તો જાઉં છું. ત્યારે શ્રી ઠાકોરજીને પેલી સ્ત્રી કહે છે કે આપ શા માટે જાઓ છો? શ્રી ઠાકોરજી કહે છે કે તારો ધણી વાઘાજી રાજપૂતના ઘરેથી ભૂખ્યો કેમ આવ્યો? એની પાસે તો શ્રી ઠાકોરજીએ ઘી માગ્યું હતું, જે ઉતાવળે આવીને તેને ધર્યું. ઉતાવળમાં તેને મોજડી અને કપડાનું ધ્યાન રહ્યું નહીં, એમાં શું થયું? એ તો પ્રેમની રીત છે. ત્યારે આ સ્ત્રી ચોંકીને ઊભી થઈ ગઈ. બધી વાતો પોતાના પતિને કહી. તરત જ એ વૈષ્ણવ કપડાં પહેરીને વાઘાજી રાજપૂતને આંગણે આવીને બૂમો પાડે છે. ત્યારે વાઘાજી કમાડ ખોલે છે. ત્યારે તે હાથ જોડીને પગે પડીને કહે છે કે પોતે મહાપ્રસાદ પોતાના ઘરે લઈને 2 દિવસ તમને ભૂખ્યા રાખ્યા, આવું કામ કર્યું. એ પોતાનો અપરાધ ક્ષમા કરવા વાઘાજીને કહે છે. એ પછી તે શ્રી ઠાકોરજીએ પોતાના સ્ત્રીને સ્વપ્નમાં જે કહ્યું હતું એ બધું તેમને અતથી ઇતિ સુધી જણાવે છે. વાઘાજી આ વૈષ્ણવને કહે છે કે આપે આચાર વિચાર્યો એ સાચી વાત, મારો દોષ થયો. પછી વૈષ્ણવ વાઘાજીને કહે છે કે તમે સ્ત્રી પુરુષ પ્રસાદ લો અને મારી અટક રાખતા હો તો મને પણ આપો, હું લઈશ. વાઘાજી તેને કહે છે કે મહાપ્રસાદ તો અમે ગાયોને ખવડાવી દીધો, જરાય રાખ્યો નથી. ત્યારે પેલો વૈષ્ણવ ઘણો આગ્રહ કરે છે, જીદ કરીને કહે છે કે તમે આજ્ઞા કરો તો હું બાલભોગનો પ્રસાદ મારા ઘરેથી લઈ આવું. ત્યારે વાઘાજી તેની સ્ત્રીને કહે છે કે કંઈક બાલભોગનો પ્રસાદ આપણે ત્યાં છે? સ્ત્રી કહે છે થોડોક તો છે. પછી એ મહાપ્રસાદ પેલા વૈષ્ણવને લેવડાવે છે. બંને સ્ત્રી પુરુષ પણ થોડોક લે છે. એ પછી પેલો વૈષ્ણવ સમાધાન કરી પોતાના ઘરે જાય છે.
પછી પેલો વૈષ્ણવ બીજે દિવસે સવારે ઉઠીને શ્રી ઠાકોરજીને જગાવીને બાલભોગ ધરીને જલ્દીથી વગર બોલાવીએ વાઘાજી રાજપૂતને ત્યાં આવીને બેસે છે. પછી વાઘાજીએ શ્રી ઠાકોરજીની સેવા શૃંગાર પહોંચી સ્ત્રીએ રસોઈ કરી, પછી રાજભોગ સમર્પી સમયથી ભોગ ચડાવીને આરતી અનુસર કરીને પેલા વૈષ્ણવ સાથે પોતે અને સ્ત્રીએ એમ ત્રણે મહાપ્રસાદ લીધો. પછી આનંદ થયો. વૈષ્ણવની આરતી શ્રી ઠાકોરજી સહી ન શકે. સાચા મનથી આરતી થાય તેના બધા મનોરથ શ્રી ઠાકોરજી પૂરા કરે છે. Vaghaji Rajput શ્રી ગુસાઈજીના સેવક આવા ટેકેલા કૃપાપાત્ર ભગવદીય હતા. તેમની વાર્તાનો પાર નથી, એ ક્યાં સુધી કહીએ. હવે પછીના ભાગમાં બિરબલની દીકરી એમની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઇક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.